પીપળના વૃક્ષ જેમાં નારાયણનો વાસ છે. એવું કહેવાય છે કે પીપળના વૃક્ષમાં જળ અર્પણ કરવાથી ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. પરંતુ આખા અઠવાડિયામાં એક દિવસ એવો છે જ્યારે પીપળાને જળ અર્પણ કરાતું નથી. કયો છે તે દિવસ અને શું છે આ વાત પાછળનું રહસ્ય, જાણીએ આજની ખાસ વાતમાં.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસ્મૃતस्य તથૈવૈતિ દૂરાંગમં જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે કાર્યક્રમ છે જેમાં લખ્યું કાર્યક્રમનો ઉદ્દેશ્ય એ છે પીપળાને જળ નિષેધ. હવે રહી વાત કે પીપળાને કયા દિવસે પાણી ન ચડાવવું જોઈએ, કેમ કે હમણાં જ એક દર્શક મિત્રોનો ફોન હતો કે શાસ્ત્રીજી પાણી ચડાવવાનું તો અમને ખ્યાલ છે, પણ રવિવારના દિવસે પાણી કેમ ના ચડાવવું જોઈએ? ઘણા લોકો કહે છે કે રવિવારના દિવસે પીપલને જલ અર્પણ ન કરવું જોઈએ, બાકીના દિવસોમાં અર્પણ કરવું જોઈએ, પણ રવિવારે કેમ અર્પણ ન કરવું જોઈએ? આ પ્રશ્ન એમના મનમાં હતો અને એ પ્રશ્નને લઈને જ આજનો આપણો કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમ આખો પીપળના વૃક્ષની સંપૂર્ણ જાણકારી માટે જ આજનો કાર્યક્રમ કહેલો છે. મિત્રો, પહેલા તો આપણે જાણીએ કે પીપળનું વૃક્ષનું મહત્વ શું છે. પીપળના વૃક્ષની અંદર કયા દેવનો વાસ હોય છે, પીપળના વૃક્ષમાં ક્યારે જલ અર્પણ કરવું, ક્યારે ન કરવું જોઈએ, પીપળના વૃક્ષની લઈને વૃક્ષની સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, ગીતાની વાત કરીએ તો ગીતાની અંદર એવું કહેવાય છે કે ભગવાન સ્વયં અર્જુનને કહે છે કે હે અર્જુન, જેમ નદીઓમાં ગંગા હું છું, મહિનાની અંદર માસાના માર્ગશીર્ષો માગશર મહિનો હું છું, એમ વૃક્ષની અંદર પીપલ વૃક્ષ ભગવાન કહે છે હું છું. એટલે પહેલાં તો એવું નક્કી થયું કે વિષ્ણુ ભગવાન એટલે કે ભગવાન ઠાકોરજીનો વાસ પીપલના વૃક્ષમાં હોય છે. બીજા નંબરની વસ્તુ, પીપલની અંદર કયા કયા દેવતાઓનો વાસ છે તો એમાં પણ લખ્યું છે અસ્વસ્થ સર્વવૃક્ષાણામ તુલ્વગુલ્મલુસાસ્તુ એમ દુર્વા સર્વસૂજા કલશે પ્રક્ષમામ્યમ. જ્યારે કલશ પૂજા કરવામાં આવે ને ત્યારે પીપલના પાન એમાં મૂકવાનું લખ્યું છે. બીજું શાસ્ત્રમાં લખ્યું છે મૂલતો બ્રહ્મ રૂપાય મધ્યતો વિષ્ણુ રૂપિણે અગ્રતઃ શિવ રૂપાય અસ્વસ્થાય નમો નમઃ. અસ્વસ્થાય નમો નમઃ. અસ્વસ્થ એટલે પીપલનું વૃક્ષ, અને એમાં લખ્યું મૂલતો બ્રહ્મ રૂપાય, પીપલના મૂળમાં બ્રહ્માજીનો વાસ હોય છે. મધ્યતઃ વિષ્ણુ રૂપેણે, મધ્ય ભાગમાં વિષ્ણુ ભગવાનનો વાસ છે.
અગ્રત શિવરૂપાય, અગ્ર એટલે કે આગળના ભાગમાં શિવજીનો વાસ છે. ભાઈ વિચાર કરો કે પીપળના વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ તો છે જ. એની સાથે સાથે એવું કહેવાય છે કે જે પિતૃઓ હોય, પિતૃઓની સદગતિ માટે પણ પીપળના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. લક્ષ્મીજીની પ્રાપ્તિ માટે પણ પીપળના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. ભગવાન સ્વયં નારાયણ પીપળના વૃક્ષમાં હોય એટલે સમસ્ત દેવી દેવતાઓ પણ પીપળના વૃક્ષની છાયામાં હોય જ છે. એટલે પીપળનું વૃક્ષ એને બધા જ વૃક્ષોમાં સૌથી પવિત્ર અને સૌથી શુભ ગણવામાં આવે છે પીપળનું વૃક્ષ. તો પીપળના વૃક્ષની રોજે રોજ પૂજા પાઠ અને જલ અર્પણ કરવામાં આવે છે, પરંતુ રવિવારે કેમ નહીં? તો એના ઉપર પણ આપણે આવીશું. પીપળના વૃક્ષની પૂજા કરવાથી એવું કહેવાય છે પિતૃઓ પણ તૃપ્ત થાય છે. હવે રહી વાત કે પીપળના વૃક્ષની અંદર આમ તો લક્ષ્મીજી પણ વિષ્ણુજી સાથે હોય છે, પણ એક દિવસ લક્ષ્મીજી એ વૃક્ષને છોડીને જાય છે. લક્ષ્મીજીના એક બેન છે જેનું નામ છે દરિદ્રતા. લક્ષ્મીજીના બેનનું નામ છે દરિદ્રતા. એવું કહેવાય છે કે જ્યાં હંમેશા લક્ષ્મી અને દરિદ્રતા બંને એવા છે કે જ્યારે એક બેન આવે છે ત્યારે બીજા જાય છે અને બીજા આવે છે ત્યારે ઓલા જાય છે. લક્ષ્મીજી જે છે અઠવાડિયામાં રવિવારના દિવસે લક્ષ્મીજી પીપળના વૃક્ષને છોડીને જાય છે અને રવિવારના દિવસે દરિદ્રતા એમના બેન જે છે એ વૃક્ષની અંદર વાસ કરે છે. એટલે રોજ આપણે પાણી ચડાવીએ ત્યારે દેવી દેવતાઓ જાય, પણ રવિવારના દિવસે તમે ચડાવો તો દરિદ્રતાને ચાહીને દરિદ્રતા પણ તમારી જોડે આવે. ઘરમાં દરિદ્રતા આવે તો માણસને ગમે કે ના ગમે? ના ગમે. લક્ષ્મી આવે એ ગમે, દરિદ્રતા આવે એ ના ગમે. પૈસો આવે ને એ બધું એ લોકોને મજા આવે. ધન હોય ને ત્યારે બધું સુખ શાંતિ ઐશ્વર્ય, ગાડી, બંગલા, ઘર, પરિવાર, કપડા બપડા બધું મળે. પણ જ્યારે દરિદ્રતા આવે ને તો લક્ષ્મીજી ના હોય, લક્ષ્મીજી જતા રહે અને દરિદ્રતામાં દુઃખ આવે, આળસ આવે, ક્લેશ આવે, કંકાસ આવે, મતલબ જીવનની અંદર હંમેશા દુઃખ આપે છે દરિદ્રતા. તો એવું કહેવાય છે કે રવિવારના દિવસે પીપળના વૃક્ષમાં દરિદ્રતાનો વાસ હોય છે, જેથી રવિવારના દિવસે પીપળના વૃક્ષમાં જલ અર્પણ કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. જેથી આપણે રવિવારના દિવસે પીપળના વૃક્ષમાં જલ અર્પણ ન કરવું જોઈએ, પરંતુ એ સિવાયના બધા જ દિવસોમાં જલ અર્પણ કરી શકાય.
બીજા નંબરની વાત, શનિવારે જો તમે પીપળના વૃક્ષમાં જલ અર્પણ કરો છો તો એનાથી શનિ ભગવાન નવ ગ્રહોમાં શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. સોમવારે અર્પણ કરો છો તો એનાથી તમને શિવજીની કૃપા મળે છે, મન તમારું શાંત થાય છે. અને એમાંય શક્ય હોય તો તમે જે જલ અર્પણ કરો એમાં થોડુંક સાકર નાખી અને ગળ્યું પાણી કરીને તમારે અર્પણ કરવાનું, જેનાથી મનની શાંતિ પ્રાપ્ત થાય. મંગળવારના દિવસે અર્પણ કરો છો તો ગુડ ગુડ કહેતા ગોળવાળું જલ તમારે પીપળના વૃક્ષના મૂળમાં પધરાવવાનું અને એ કરવાથી મંગલો ભૂમિપુત્ર ચ ઋણ કરતા સર્વ શિરાસનો મહાકાય સર્વ કાર્ય વરોધક. તમારી જન્મ કુંડલીમાં મંગલ દોષ હોય, મંગલ અશુભ હોય, બહુ દુર્ઘટના, એક્સિડન્ટ વગેરે થતું હોય તો મંગળવાર દિવસે આ ઉપાય કરવાથી મંગલ ગ્રહ તમારો પ્રબળ બને, સાથે હનુમાનજી મહારાજની પણ કૃપા પ્રાપ્ત થાય છે. અને વિશેષ હનુમાનજી તમારા કોઈ કાર્ય અટકતા હોય તો પીપળના પાનની ઉપર JaishreeRaam લખીને તમે એ દિવસે પીપળના વૃક્ષને હાર તરીકે પહેરાવવામાં આવે છે તો પણ હનુમાનજી મહારાજ તમારા કાર્ય કરે છે. બુધવારના દિવસે તમે આ ઉપાય કરવામાં આવે છે તો બુધવારથી વાણી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે, બોલવામાં વાક સિદ્ધિ પ્રાપ્ત થાય છે. તમે જે બોલો છો લોકોને એમાં મજા આવે, લોકોને એ તમારી વાણીમાં સિદ્ધિ મળે અને લોકો તમારાથી પ્રભાવિત થાય છે. સાથે સાથે ભગવાન નારાયણની કૃપા મળે છે, દસે દિશામાંથી માણસની તરક્કી કરાવે છે. જેથી બુધવારના દિવસે જો પીપળના વૃક્ષને જલ અર્પણ કરવામાં આવે તો આ ફાયદો થાય છે. સાથે સાથે પિતૃઓ કદાચ અતૃપ્ત હોય તો પિતૃઓ પણ તૃપ્ત થાય છે. બુધવારના દિવસે અથવા અમાસના દિવસે પણ પિતૃઓનો વાસ હોય છે. લખ્યું છે કે અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ. એવું કહેવાય છે કે બુધવારના દિવસે પિતૃ જલ અર્પણ કરવાથી પિતૃઓનો મોક્ષ અને સદગતિ અને પિતૃઓની શાંતિ પ્રાપ્ત થાય છે. બુધવારના દિવસે તમે અર્પણ કરતા હો ત્યારે ચંદનવાળું જલ કરીને તમારે પીપળના વૃક્ષમાં અર્પણ કરી શકાય છે. ગુરુવારની વાત કરીએ તો એવું કહેવાય છે કે દેવગુરુ બૃહસ્પતિની કૃપા મળે છે, જ્ઞાનની વૃદ્ધિ થાય છે, સમાજ માન પ્રતિષ્ઠા સમાજમાં તમારી વધે છે. ગુરુવારના દિવસે અર્પણ કરવાથી જે મનુષ્યની જીવન મુસીબતો હોય તો મુસીબતોમાંથી એનો માર્ગની, મતલબ દુઃખના માર્ગમાંથી એને સારા સુખનો માર્ગ એને પ્રાપ્ત થાય છે અને એના મુશ્કેલીઓમાંથી ઓછી થાય છે અને સારો રસ્તો એને પ્રાપ્ત થાય છે. શુક્રવારના દિવસે પીપળના વૃક્ષમાં જલ અર્પણ કરવાથી ઐશ્વર્યવાન ભવ, લક્ષ્મીજીની કૃપા મળે છે, ઐશ્વર્ય મળે છે, ધનની કૃપા રહે છે અને વ્યક્તિના જીવનમાં સુખ અને શાંતિ બંને આવે છે. તો આ હતું અસ્વસ્થ એટલે કે પીપળના વૃક્ષમાં જલ અર્પણ કરવાનું લાભ.
તો દર્શક મિત્રો, તમને સંપૂર્ણ જાણકારી ખબર પડી ગઈ અને આવા જ ઉપાય, આવી જ જાણકારી તમને જો કઈ જગ્યાએ પ્રાપ્ત થાય તો એક જ કાર્યક્રમ છે જે Bhakti Sandesh કાર્યક્રમ છે, જે તમારો કાર્યક્રમ છે. તો સદૈવ Bhakti Sandesh કાર્યક્રમને આપ નિહાળતા રહેજો, કાર્યક્રમના ઉપાયને કરતા રહેજો અને લખતા રહેજો અને કદાચ કોઈ વ્યક્તિ દુઃખી હોય તો એને ઉપાય જણાવતા રહેજો. અને હવે દર્શક મિત્રો, મને આપી દો તમે રજા. જય ભગવાન.